તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? સ્વાગત છે ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને મસ્ત મજાની એક હવાર પડી ગઈ છે ને અત્યારે એ જોશો ધાબામાંથી અને અહીંનું લોકેશન તમને જરાક બતાવું તો લોકેશન તો જો કંઈક આવું છે. જો અત્યારે સવારના ગુડ મોર્નિંગના લોકેશન તો બધા આવા જ હોય છે. અને દી પણ કાંક આપણો આવી રીતના જો આમ ઉગી ગયો છે, જોઈ શકતા હશો તમે. અને હું અત્યારે સૌ ધાબામાંથી ને આ કણેથી જો આ બધો તમે નજારો જોવો અત્યારે. આમાં સામે બધી કપાની આપણે વાવેલું છે, જોઈ શકતા હશો ત્યાં તમે. અને આન પાસે આમ ઝાર વાવેલી છે અને આન પાસે થોડીક નાની છે અને બાકી આ છે આપણું ધાબુ, ત્યારે તમે જોઈ શકતા હશો. તો બધા સારું કન્ટિન્યુ આપણે વ્લોગમાં જોડાયેલા રહેજો ને આગળ આગળ આજ તો રવિવાર છે એટલે તમને વ્લોગમાં મળ્યો હતો અને આગળ આગળ તમને દેખાડવામાં આવશે ને શું શું થાય છે આજનો રવિવારના દિવસે. તો બધા કન્ટિન્યુ જોડાયેલા રહેજો તો મળવી પાછા. અને તમે અત્યારનું થોડોક જો ઝાકળ જેવો વિસ્તાર છે તો આની પર તમે જોઈ શકતા હશો કેવું થઈ ગયું છે એ બાજુ, આમ ફરતે જોઈ શકતા હશો જો. તો સારું કન્ટિન્યુ બધા બન્યા રહેજો. મળવી હાલો આગળ ગમે ક્યાંક જઈને હાલો. અને બસ હવે સિરાવીને રેડી કમ્પ્લીટ થઈને જો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનો રેડી કમ્પ્લીટ થઈને હવે પડાનો મજા લેતો લેતો શિયાળાની ઠંડી ને થોડો થોડો દિવસ લાલ લાલ કે દી એનો મજા માણતો માણતો નીકળી ગયો છે દુકાન પર. લઈ લીધી છે મારી દુકાનની નાનકડી એવી અમથી સાવી. અને બસ હવે તો આ સાવી લઈને જાવ છું દુકાને. તો બધાએ કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ના કણે હવે દુકાને જઈને જ તમને મળું. તો બધાય કન્ટિન્યુ પછી ત્યાંથી હું થાય તેમ બ્લોગમાં જોતા રહેજો. ઓકે, જો બધું રેડી કમ્પ્લીટ વાળીને વ્યબજને એવું કરીને રેડી કમ્પ્લીટ થઈ ગયો છે. ને હવે જો ઘણે દુકાને સૌ અત્યારે જોવા તમે જોઈ શકતા હશો બધી અહીં કણે સૌ અહીં કણે આપણા માતાજી છે અને આની પાસે જે કાંઈ આ બધી હોય છે એ હોય છે. અને રેડી કમ્પ્લીટ થઈ ગયો છે તો બધા કન્ટિન્યુ હવે આગળ શું થાય છે તો તમે જોડાયેલા રહેજો અને એન્ડ સુધી જોતા રહેજો અને આગળ શેર શેર કરજો એટલે આપણો બ્લોગ જોતા જ રહે માણસો. અને ક્યાં ક્યાંથી જોવા છે જરાક કોમેન્ટ કરજો. સારું હાલો કન્ટિન્યુ.
બસ હવે જો દુકાનેથી આવી ગયો છે અને બપોરે પાણી કરીને રેડી કમ્પ્લીટ થઈને હવે જો કપાયણોનું ચાલુ કરી દીધું છે. જો આ છે અમારી ઠેલી અને આટલો કપા વીણી નાખ્યો છે જો અત્યારે તમે જોઈ શકતા હશો. અને આટલે જે આમ સાહ પુગાડવાનો છે, તો સાહ બહુ આમ લાંબો છે. અહીંથી ત્યાં સાહ જો એટલે આમ લેતા લેતા આ દોસાળા અહીં પડામાં આવી ગયા છે ને કપા લેવાનું વીણવાનું ચાલુ છે. તો હાલો જોતા રહીજો આગળ આગળ. અને મકાઈ બકાઈ થોડીક આવી છે જો અનપા અને અનપા અને બાકી જો અત્યારે કપા વીણવી છે. તો બધા કન્ટિન્યુ. ને હવે બસ જો હાંજ બાંજ પડી ગઈ છે ને આવી ગયા છે મહેમાન મારે મામાની તે. ને અત્યારે જો આવી ગયા છે અનપા, અમારા બા બેઠા છે જો. ને અનપા બની રહ્યું છે પનીર નું શાક જો. આ મારા મામા છે જો, શું કે છે બોલો. જો જો આમાં ટમેટાનો સોસ છે, આ મરચા, આમાં આ બધું મટીરિયલ છે, બધું મસાલો. અને જો આમાં બની રહ્યો છે. હાલો બોલો કા.
હેલો બધા મિત્રો, હેલો. पनीर का साग खाने के लिए आ जाओ।
थोड़ा हिंदी बोलते हैं वो।
पंजाब से आया हूँ मैं।
क्या, कहाँ से आए हो?
મારું ગામ છે ભડલી, ભાણ ખાતર ને ભડલી. બધા પનીર નું શાક ખાવા વી આવો.
હા, એમ જો ને અત્યારે આપણે આટલા જોવો છે. જો શું કહેશો તમે?
અમે કાંઈ નહીં કેવી.
તમે?
અમે આ શાક બને.
તમે? ક્યાંનું?
પનીરનું.
હાલો, પનીરનું શાક બનાવવાનું બની જાય પછી તમને મળું.
પનીરનું શાક બાક રેડી બની ગયું છે અને હાલો હવે બધાએ જો બેસી ગયા છે જમવા માટે અને રેડી કમ્પ્લીટ છે, તો હાલો થોડુંક જમી લેવી. તો આ સાથે વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો પસંદ જ આવી ગયો તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા નવા વિડીયો પહેલાં તમને મળે. તો ફરીથી મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.